નમસ્કાર મિત્રો, હું છું આપનો હોસ્ટ નીરવ ત્રિવેદી અને ફરી એકવાર આપણે નીકળી પડ્યા છીએ સ્વાદની એક નવી સફરમાં. તો આજે આપણે આવી ગયા છીએ સમગ્ર ગુજરાતમાં ગાંઠિયાનું પર્યાય બની ચૂકેલા ઇસ્કોન ગાંઠિયાવાળા, કે જેમનું અમદાવાદ કચ્છ હાઈવે પર ઇસ્કોન ફૂડ મોલ આવેલું છે. લારીથી શરૂ કરી અને ફૂડ મોલ સુધીની સફર કરી ચૂકેલ iscon gathiya સમગ્ર ગુજરાતમાં એક આગવી ઓળખ ધરાવે છે. અગિયારથી વધુ આઉટલેટ ધરાવતા ઇસ્કોન ગ્રુપનું આ એકમાત્ર ફૂડ મોલ છે. એક્ઝેક્ટ લોકેશનની વાત કરીએ તો વિરમગામથી ધાંગધ્રા તરફ જતા માલવણ ચાર રસ્તા પાસે આવેલું છે ઇસ્કોન ફૂડ મોલ. બોમ્બે, અમદાવાદથી કચ્છ કે મોરબી તરફ જતા લોકો માટે હોલ્ટ કરવા માટેનો એક આ સારો ઓપ્શન છે. અહીંયા આપને મળી રહેશે વણેલા ગાંઠિયા, ફાફડા જલેબી, પાપડી તેમજ રજવાડી ચા, કોફી, બોર્નવિટા, મિલ્ક, કોલ્ડ ડ્રિંક્સમાં આપને લસ્સી મળી રહેશે, મિલ્કશેક મળી રહેશે. આ ઉપરાંત અહીંયા અન્ય નાસ્તામાં થેપલા, સમોસા વગેરે પણ મળી રહેશે. અહીંયા એન્ટર થતાં આપ જોઈ શકો છો કે અહીંયા એકદમ વ્યવસ્થિત સિટિંગ અરેન્જમેન્ટ આપવામાં આવ્યું છે અને આપ આપનો ઓર્ડર નોંધાવી, ટોકન લઈ અને કાઉન્ટર પર રજૂ કરી અને આપનો નાસ્તો મેળવી શકો છો. અહીંયા મળતા અલગ અલગ નાસ્તાની ડીશ રેડી કરીને અહીંયા ડિસ્પ્લેમાં રાખવામાં આવી છે, જેથી કરીને આપ ઝડપથી ડિસિઝન લઈ શકો. ઇસ્કોનમાં ગાંઠિયા જે બનાવવામાં આવે છે તે મશીન દ્વારા અને આધુનિક ટેકનિકથી બનાવવામાં આવે છે. અહીંયા ઓપન કિચન કન્સેપ્ટ છે અને તમામ વાનગીઓ લાઈવ આપની નજર સામે બનાવવામાં આવે છે. તો ફ્રેન્ડ્સ, આપ સ્ક્રીન પર જોઈ શકો છો, આ છે થેપલા કોમ્બો, જેમાં થેપલાની સાથે સૂકી ભાજી, દહીં, લસણની ચટણી અને રાયતા મરચાં આપવામાં આવ્યા છે. ત્યારબાદ આપ જોઈ શકો છો કે આ છે ગાંઠિયાની ડીશ અને સાથે અમે ઓર્ડર કરી હતી રજવાડી ચા. વણેલા ગાંઠિયાની સાથે ઇસ્કોનની ઓળખ એવો સંભારો અને ગ્રીન ચટણી આપવામાં આવી હતી અને સાથે તળેલા મરચાં પણ આપવામાં આવ્યા હતા. ઇસ્કોનમાં આપને ફરાળી વસ્તુઓ પણ મળી રહેશે, જેમ કે ફરાળી ભેળ. અને જો આપ ફાસ્ટ ફૂડ પ્રેફર કરતા હો તો અહીંયા જય ભવાનીનું આઉટલેટ પણ આવેલું છે, કે જ્યાં આપને વડાપાઉં, દાબેલી તેમજ પફના ઓપ્શન મળી રહેશે. ઇસ્કોન ગ્રુપનું એક યુનિક ઇનિશિયેટિવ જે અમને પસંદ પડ્યું કે જેમાં અહીંયા એક બેલ લગાડવામાં આવી હતી અને સાથે જ કહેવામાં આવ્યું છે કે જો આપ અહીંયાની સેવા અને ક્વોલિટીથી સંતુષ્ટ થયા હોય તો આ બેલ વગાડીને આપ આપનો આનંદ વ્યક્ત કરી શકો. આ ઉપરાંત આ ક્યુઆર કોડ સ્કેન કરી અને આપ ગૂગલ મેપ પર રિવ્યૂ પણ આપી શકો છો.
તો ફ્રેન્ડ્સ, આપ સ્ક્રીન પર જોઈ શકો છો, ઇસ્કોન ગ્રુપનું આ આખું ટ્રી છે કે જેમાં તેમની દરેક બ્રાન્ચની ઇન્ફોર્મેશન. અમદાવાદ સિવાયની વાત કરીએ તો ઇસ્કોનની બ્રાન્ચીસ ગાંધીનગર, વડોદરામાં પણ આવેલી છે અને આ ઇસ્કોન ફૂડ મોલ કે જે કચ્છ અમદાવાદ હાઈવે પર આવેલો છે. ઇસ્કોન ફૂડ મોલમાં કિડ્સ પ્લે એરિયા સેપરેટ બનાવવામાં આવ્યો છે, જ્યાં આપના બાળકો એન્જોય કરી શકે છે. તો ફ્રેન્ડ્સ, આ હતી આપણી આજની સ્વાદની સફર. આપને આ વિડીયો કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. ફરી મળીશું નવા વિડીયો સાથે નવા જંકશન પર. આવા જ અવનવા ફૂડ વિડીયો જોવા માટે તેમજ રેસ્ટોરન્ટના રિવ્યૂ માટે જોતા રહો અમારી ચેનલ Hungry_Junction. તેમજ આજનો આ વિડીયો શેર કરો આપના ગાંઠિયા તેમજ થેપલા પ્રેમી મિત્રો સાથે અને જોતા રહો Hungry_Junction. Bye bye.